વાહ વાહ, હા, મારો બનાસકાંઠો.
હેલે મને તો એટલે તરસ લાગી.
હા, તરત તમારું બેટું આટલા તો ચો પોણી છે નહીં, સીઠું મંદિરે છે આપણે ગણ.
આવો તો તો હવે
હવે મંદિર ઉચાર કાઠું થવું જોઈએ.
ના મંદિર છે માતાનું છે, બોરિયાવાળીનું છે.
હું બોરિયા વાળા માતાનું છે. રસ્તો તો કોઈ આપણે જોયો છે નહીં. અહીંથી ત્રણ ફાટક તો અહીં આવ્યા છો. અહીં તો બધા કહે છે કે માં પરસો હાલી માં રસ્તો બતાડે. રેડી તો માં ઉપર થોડો આપણે બતાવશે એ તો.
હા, ના રસ્તો. હા, હેડ હેડ.
મગનાન શું છું મારું હારું
એટલે પાણી લાવીને પાણી પીવું છે.
એટલે આ માતાનું મંદિર છેટું છે ને અહીં કોઈ દેખાતું નથી મારું. કેમ કરશો હવે?
અહીં
એ માં તો કોઈ કરવે હવે તો રેલે રેલે માં તારા દર્શન આયા પડશે.
અરે પાણી પીવું છે.
કેમણા લાવ તરફ લાગી છે બોરિયાવાળી માતા લાવ.
બોરિયાવાળી માતા પછી તમે હેડ્યા આવો, આગળ પાણી ઘણું છે. રેડી,
હા,
હા,
આગળ આમ લાદો રોડ આવશે, રોડ રેડી. હવે બસ ટુકડું જ છે.
તરફ લાગી છે. એ
હેડ્યા છો? ઓય, એ હારું. હા,
માં આવે લાગ રાખી. એ ઓલો ભાઈ ભાઈ તારી માં આવીને જો દર્શન આલીને હવે થોડો કાંઠો થાપડો માં પહોંચવાનો છે હવે.
એ હા, હોય સો ટકા. હા, હવે આયો.
માનો ફરસો પાકો મિત્રો, તમે આવો તો એકવાર.
હે બોરિયાવાળી,
આ જોઈ આવ્યું માતાનું મંદિર હવે તો.
ઓય બોરિયાવાળી માં તા પેલું તો આપણે દર્શન કરવા જાવું.
આ જોઈ પાણી ઘણા તો હોય ઓપરેટિંગ ઓય માનો પરસો આવ્યો છે. અત્યારે પાણી પીવું છે?
હમ
આવ્યું પાણી પી પાસે માતા દર્શન કરવા.
તળાવનું પાણી પણ ભેવાન આવે.
હવે બુડા તને તરસ લાગી છે, શું કરું? માં બેઠી છે
ના ના, માતાના અંદર મઢમાં હશે, મને ખબર છે. આ શું છે?
પછી એ તો આ
આ હોશ તો ખરી. આ તળાવ છે કે ડેમની ઊંડાઈ વધુ હોય તેમાં ઉતરવું જોખમી છે તેમજ ભયાનક છે, તેથી તેમાં કોઈએ નહાવા અન્ય કારણથી ઉતરવું નહીં તે ચેતવણી આપવામાં આવે છે હુકુમથી. તો હા, માનો હુકુમ.
એ માનો હુકમ છે ભાઈ.
તો આપણે પેલા દર્શન કરવા હતા તળાવમાં, તો પછી દવરાય.
હેડો બધા એવું છે તો દર્શન કર.
ઓ હડો.
હા કઈ ભાઈ એક દાવડ નેડ દે પડે ની પાછો.
રે બોરિયા વાળા,
હા તો એ મારે હા મારે હા મારે માં છે હો.
એ રે મારી માતા, એ મારી માતા.
હા જો હવે કોણે પીધું કોણ?
પાણી તો પીધું કો. હા હા હા, હાડો હાડો.
તો મારી વાત સાંભળ તું. તો આપડા છે ને નજારો છે સારો, થોડોક જોઈ અને બેસીને હેડ્યા રડે. હા હા
હે, હવે નહીં જાઉં, ઘણું ઊંડું છે એટલે.
આપણા વખત રાગ ના આવું ના હે
ના ના ભલા ના, ઘણું ઊંડું છે, મારા ડૂબાઈ જાય ને તમારા ઝઘડા ફીટ થઈ જશે.
હવે મારે નાવું છે પણ આ નાવા નહીં જે મારો સો હું એકલો આવું તાર નાયો ફાઈનલ.
હે, હું શું કહું, કોઈ આવે ને તો કે હું કે જાઉં નહીં ભરે, ને કે ડૂબાઈ જશું.
હે હવે. હા હમ હું ના પાડવો પડે વાત સાચી.
વાત દર્શન કરવા.
મોઢું વાત રાઈટ. હા મને લલાવે છે પણ પથારી ફેરવવાનો છે. મારે નાવું તો ફૂલ ગરમી થાય છે, તો કરવું શું? આ છગના મગનાની તો પથારી ફેરવી મેલી ગયું બરોબર.
એ લ્યા, શું એકલા એકલા બકો?
એટલે કોઈ નહીં તો કીધું તલા મોટું ન જવરાય.
હા, ના ના, હેડ હેડ.
હા હમણાં થોડોક જોઈને હેડ્યા કરો. હા કોઈ જાવું છે?
વન તો દાવું છે ને ધોઈ જાવ.
ભાડો લે વાત તમે
સંપૂર્ણ ઉતારો, કારણ કે બીદણો નહીં આવે, બીદણા ઉલે છે, બાદરી છે ને બધી.
ઓય ભલ્યો તમે આવે એટલે અમે તો આયા એમ શું
ઓય દેખો, ના ના, ઓ વાત હારી.
એટલે એ હું તો ભૂલ્યો ને બધું પડ્યું છે શું એટલે હું તો મજા આખી લખ્યો.
હા, કેવું મસ્ત છે. અરે દાડ જ.
મારો ઓળશો મગ્ન છે કોમનો વસ્તુ તો ખબર વતાડે છે, પણ આજ ખર્ચો એના પછી કઢાવો દિવસે મારે એ ફાઇનલ હર વખતે મારે દેવો પડે. આ વખતે એમ થયું કઢાવ. હું શું કહું છું, આપણે કામ કરવા બેહો.
હા હા, લો બે.
હે આપણે આવતા જતા ખર્ચો થયો છે.
ઓછો છે પણ એકદા છે નો ખર્ચો થાય.
હે થા પડે કર્યો વસે.
થાપણ કરી વીસ રૂપિયામાં શું છે?
આ પોકવા નીચે મને લાગે છે, મને ઉઠાડશે બ્રો તો ખરેખર. હેડ તો હમણાં રાત આવે પછી હેડો બરાબર.
હેડો હવે
મારે ઘરે જવાનું છે હજી તો પાછું મેં આવે શું કે હા
હેડો. પડી ના તો ને જમણે ચેકડો ફીટ થઈ જાય.
એટલે આવું મારું
એટલે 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 આ પૂછું હળવી હળવી યાર, હળવી.
પાડ્યો આ ઉપર ન હોય.
અરે યાર, હમું કરવાનું છે, કરી નાખશે તો.
હા હવે આપણે આમ છીએ ને હેડ્યા ડાયરેક્ટ ડાયરેક્ટ બરાબર સીધા હેડ્યા હતા હવે.
હવે શું કરવું? ફરીને હેડું છે સીધા હેડો આપડા. ના ના, ફરી
હું શું કહું છું, આપણે જોવા એવું છે નહીં. હવે તડકાના રાતાનો ઘરી તડકો છો આપણો તેમાં તેમાં વિહમો ખાઈને હેડો આપણે રેડી.
ઓય હેડો હેડો હવે હેડો. તો જય માતાજી મિત્રો, બધા મજામાં હશો, બધા મજામાં રહો. તો તમે કોમેડી વિડીયો તો જોઈ લીધો છે. તો મિત્રો, અમે તમારા નાના ભાઈ છો, સપોર્ટ કરી દો. અને આ મિત્રો, જેને પણ બોરિયાવાળી માએ દર્શન કરવા આવવું હોય તો જરૂરથી દર્શન કરવા આવજો. અને કોઈને તળાવમાં નજીક ના જાવ, કારણ કે તળાવ છે કે નહીં ઘણું ઊંડું છે. શું કેવું નિકુલભાઈ?
હા તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ને ફૂલ ટાઈમ ફ્રીમાં છે કરી નાખો.
શેર કરો. હા, જય બોરિયાવાળી.
માં.
હા માં, જય બોરિયા.